નકળંગ નેજાધારી સિદ્ધ રામદેવપીર બાપાના પટાંગણમાં આપણે બધા સૌ મળ્યા છીએ. સમસ્ત યુવક મંડળ મળી અને ગામ સમસ્ત આખા વાણા ગામના દરેક ભાઈઓ બહેનો સમસ્ત ગામ મળી આવું સંત મેળાવડાનું રાખ્યું છે. સવારે ભગવાન રામદેવ પીરનો મેળો પણ છે અને એમાં આપણને અરસપરસ તમામ હરિગુરુ સંતોના દર્શનનો લાભ અપાયો છે. એ બદલ એ ગામ પરિવારને પહેલા તો તાળીઓથી વધાવો અને જય બોલવામાં પાછા ન રહો. અડધી રાતનો સમય હતો ને રેલવે ગાડી આવી, બરાબર શબ્દમ ધ્યાન રાખજો. રેલવેની અડધી રાતે 12, 1, 2 ના ગાળામાં ગાડી આવી ને એક જણો મહારાજ ચાની કીટલી લઈને દોડેમ દોડ આવ્યો. ચાય ગરમ, ચા ગરમ, ચા ગરમ કરતો કરતો આવ્યો. રેલવે ઊભી રહી એટલે સ્ટેશન ઉપર. એમાં રેલવેનો જે હાંકવા વાળો હતો ને અહીંયાથી એમાંથી એક ટીટી ઉતર્યો ને ટીટી આવી તરત જ ચા વાળાનો ઉભો રાખ્યો. ચાની કેટલી પડે લીધી, લબોચામાં બે ત્રણ આલી દીધી. પેલો કે પણ હું ચા વેચું છું ને તમે મને થાપો ચમ મારો છો? રેલવેમાં તને દેખાય છે કોઈ મોણા? માલ ભરીને આવી છે ગાડી, મોણા નહીં હોય. શબ્દ ચો થાય છે, હોર રાખજો હો. જો આપણે રેલવેના ડબ્બા માલ તરીકે આયા છો, જય નહીં બોલી. સિદ્ધ રામદેવપીર મહારાજ એમ કોક જય બોલો તો આપણું કલ્યાણ થાય. અને એટલે આ તો સંતોની સભા છે, મહાપુરુષોની સભા છે સાહેબ. તમામ સંતોને વંદન કરું છું, કારણ કે બધાના નોમ લેવા જઈએ તો અડધી રાત તો નોમ લેવાનું જતી રહે અને આપણે સમયની કિંમત કરવાની છે. એટલે તમામ હરિગુરુ સંતોના ચરણોમાં કોટે કોટે વંદન. મહાપુરુષોનું, સંતોનું કહેવું છે, જેનો મહિમા છે, જેના નામથી નવરાત્ર ચાલે, જેના નામનો મહિમા ઉજવાયો, સિદ્ધ રામદેવ પીર નિજાર ધર્મનો બાદશાહ આપણને એવું કહે છે. હરજી ભાટીને એવું કે હરજી ભક્તિ કરો, અગમ ભેદને જાણો, ધર્મ છે આપણો જૂનો, તમે આબાદ રાખીને બોલો, હું કહું તે વચને તમે માલો અને પછી મોટા મુનિવર થઈને આ જગતમાં માલો. જે ગુરુ મહારાજનું વચન શું કહેવા માંગે છે, એ વચનને આપણે તો વિચારી લઈએ. અને મહાપુરુષો એ જ વાત કરી છે, વચનના માર્યા મરી ગયા ને વચને છોડ્યા છે રાજ. જેને જેને વચનને વિવેકથી વિચાર્યો એને સુધરી ગયા કાજ.
આ વચનને જાણવાનું છે. વચનથી તો બ્રહ્માંડ રચાણો, વચને પૃથ્વી પવનને પોણી, વચને સાત સાગર રચાણા અને વચને પૃથ્વી ઠેરવણી. તમે કોઈ લેજો સત્ય વચનને જાણી. અને સત્ય વચન કોઈ બીજી આંકડીમાં, કોઈ દુકાનમાં, કોઈ કંપનીમાં મળતો નથી સાહેબ. આ સંતોના સાનિધ્યમાં જો અને સદગુરુ મહારાજ સંત આપણને એ વચન આલે છે, બીજો કોઈ આપી શકે? અને જો એ વચન આપણે પાત્રમાં લઈ લઈએ અને વચનને નિભાવીએ, સેવીએ, જેમ પંખી એના માળામાં ઈંડું મૂકે ને ઈંડીને ગરમું આપે અને ગરમી દ્વારા ઈંડું સેવાઈ જાય, અને ઈંડું સેવાઈ જાય પછી બચ્ચુમાંથી પ્રગટ થાય ને પોખો આવે. નીતિ અને વૈરાગની પોખો આવી જાય પછી ઉડવા લાગે, અને ઉડવા જાય એટલે આકાશમાં ગગનગામી બની જાય ને, એટલે એને બીજું કોઈ ના કરવું પડે. અને એ મહારાજ સંતો આપણા વચન દ્વારા આપણને સમજાઈ રહ્યા, તમે જાગજો, સમય જાગવાનો આવ્યો. બીજું લેવાનું હોય લેજો, ના નથી, પણ જે લેવાનું છે ને એ આ સંતોના પાસેથી જો મૂડી લઈ જાઓ તો જીવનમાં કોઈ તમને દુઃખ કે સુખ નહીં રહે. એવી સ્થિતિમાં આવા સંતો આપણને લઈ જાય, બીજો કોઈ ન લઈ જાય હો. અને એટલા માટે જાગજો, સમય આવ્યો છે. ભક્તિ કરો તમે, અગમ ભેદને જાણો. શું છે અગમ ભેદ? આપણે બધા બધાને જાણીએ છે, પણ આપણે આપણને નથી જાણતા ની મોટામાં મોટો અગમ ભેદ પડ્યો છે. કારણ કે હગ વાલા મામા મુસાળ બધોય આપણે જાણી લઈએ, પણ આપણે આપણને જાણતા નથી. એ મોટામાં મોટો અગમ ભેદ પડ્યો છે. એ અગમ એટલે જો ગમ નહીં પડતી, એ ગમ આપણે ગુરુના ચરણમાં જઈને જો કદાચ લેને કો હરિ નામ હે ઓર દેને કો અન્નદાન, તરવું હોય તો આધીન થો ને ડૂબવું હોય તો કરો અભી આધીન થઈ જવાની વાત છે. ગુરુ મહારાજ સંતોના ચરણમાં જે જે આધીન થયા ને એ વચનના માર્યા મરી ગયા. જીવ તો મરી ગયા હો. અને જીવ તો મરવા વાળા સાહેબ પેલા યુગની અંદર પેલા જે મંત્ર લીધો, શ્રીજીભાઈ જોડેથી મંત્ર લીધો અને મંત્રને સેવ્યો, સત્યના માટે પોતાના બાપના હોમો આવ્યો. આપણે તો એક આવડી બીડીના હોમાય નહીં આવી કહેતા. બીડી આવડી ચકડી છે ને 3.5 હાથની કાયાને ઉપાડીને બહાર લઈ જાય. એ મંત્ર માટે, સત્ય માટે, અને સત્ય માટે જેને સાહેબ નીચે ધર્મની સ્થાપના કરી અને સ્થાપના કરવા પછી જેને મંત્રને વિવેકથી સાહેબ પ્રકટ કર્યું. મંત્ર એટલે જેનું મન તરી જાય ગુરુના ચરણમાં એવો મંત્ર, બીજું કોઈ નહીં હો. અને તરી ગયો સાહેબ. એક એક જુગ જતા રહ્યા, બીજા જુગમાં હરિશ્ચંદ્ર રાજા આયા.
હરિશ્ચંદ્ર રાજાએ ગુરુ મહારાજને પ્રાર્થના કરી એટલું કીધું, બાપુ તમને મેં બધું રાજપાટ આપી દીધું છે. ત્યાં ગુરુ મહારાજ બોલ્યા કે રાજપાટ આપ્યા પછી ગાદી ઉપર ન બેહાય, ગાદી ઉપર ન બેહાય. તાણે સંતોએ કીધું છે કે બાપુ જો આપી દીધું હોય તો મારા ગુરુનું વચન છે, હું આલવા તૈયાર છું. અને આપ્યું દક્ષિણા આલવા માટે જો ને કે બાપુ આ તો હું તમારા અહીંયા આવેલો તો ને રાતનું સપનામાં આલ્યું ને તમે વચનથી માગ્યું તો એ આલ્યું છે, પણ આ હોય આયો એની મારી દક્ષિણા કોણ આલે? મુગટ લઈને સાહેબ લેવા ગયો છે ને હરિશ્ચંદ્ર. ત્યારે વિશ્વામિત્ર બોલ્યા કે જેનો મુગટ ચરણમાં આવી ગયો હોય ને, જેની પાઘડી આવી ગઈ ને ચરણમાં, પછી ઈરો ગુલામ બની ગયો, એનું કોઈ હોય? અને ગુરુ મહારાજ આપણા એવું કહે છે કે તન મન ધન જેના ગુરુના ચરણમાં સમર્પિત કર્યા પછી તમારું કોઈ ન રહે હો. તોય છતાં જો ન છૂટતું હોય તો કો તો ગુરુ કાસા ન કો ચેલો કાસો. અને ગુરુ મહારાજ જ્યારે બોધ કરે ને તો ચેલો ને ગુરુ જો પાછળથી રહે ને તોય કાચું. ગુરુ મહારાજ સંતો કહે છે કે સંતો પારસમણી મેં બડો અંતરો જાણ, પારસમણી લોહન કંચન કરન સંત કરી દે આપ. એના જેવો એને કરી નાખે પછી ચેલો ને ગુરુ બે ન રહે. અને જો રહે ને તો સમજો કે હજી કોક છે. નકર તો બધું એવું છે, સમય આવ્યો છે, સમયમાં એવું છે, આય થા મારો ચેલો ને ઉપાડી મારો ઠેલો, કરું તને ટીલું થાય મારું લીલું, તારું જેમ થાય એમ થાય. એટલા માટે જાગી જાજો સાહેબ, સત્યને જાણજો, મહાપુરુષોના વચનને. હું તો વંદન કરું છું આવા મહાપુરુષોને કે આ અઢારે આલમમાં આવા સંતો પ્રગટ થયા ને એટલે વ્યસનથી સાહેબ જાગૃતિ આવી છે. નકર બાપા આપણે 20 વર્ષ પહેલા જોયું તો ઘરે ઘરે કાતરો ખોસેલી બધી, હે? પણ આવા સંતોની દયા થઈ, કંઈક જીવનમાં ઉદ્ધાર થયો. અને ભગવાન શ્રી રામદેવ પીર જેના કુળની અંદર જ્યારે પ્રગટ થયો, 22 વખત પરમાત્મા ઈ આવ્યો છે. અને ઈ કુળના સંતાન બધા છો, માટે જાગજો ને વ્યસનથી મુક્ત બનજો. આધ્યાત્મિક સિદ્ધાંતો કદાચ કોઈને ટકો પડે કે નોયે પડે, પણ પેલા જીવનની અંદર સારું તમે જીવન જીવતા શીખજો. સારું જીવન સંતો પાસે છે, બીજે કે છે નહીં. અને સંતો મહાપુરુષો એક જ વાત કરે છે, આપણા ભારતના સનાતનના ઋષિઓ મુનિઓ જે એક જ વાત કરે છે કે હે તારી આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. આ બધી ભ્રમણાઓ પડી છે ને એને ભાગ્યા વિના આ તારા ભવના ફેરા નહીં ટળે. ભવના ફેરા ટાળવા હોય, આત્માને ઓળખવો હોય તો જાતે ઓળખી શકો એવું નથી. અને ઓળખ્યા પછી આત્માને તમે બે જુદા નહીં રહેતા.
જો સુધી ન ઓળખાય ત્યાં સુધી જુદા, પણ જ્યારે ઓળખાઈ જાય ને તો સ્વયં તમે જ આત્મા છો, બીજો કોઈ છે? અને એના વડે જ બધું થાય છે. એની હાજરી ના હોય તો કશું થાય એવું નથી. અને એટલે સંતો મહાપુરુષો આપણા ભારતના પ્રમાણ સત વાત કરે છે. જો કર્મ સારું કરજો. મારો તો વિશેષ ભાવ બીજો એમ છે કે અઢારે આલમમાં તમે વ્યસનથી મુક્ત બનજો સાહેબ. નાનું મોટું તમને તો વ્યસન છે ને, તો વ્યસન એવા માર્ગે તમને લઈ જાહે પછી પસ્તાવાનો વારો આવશે. એટલે વ્યસનથી મુક્ત બનજો, અંધશ્રદ્ધાથી બહુ ખૂબ દૂર રહેજો. નકર ત્રણ ઠેલીઓ મારેલો હશે એમ કે ભાઈ તમને આર્યું નડે છે. અમે ઘણી વખત મહારાજ જઈએ છીએ એટલે અમુક જગ્યાએ સમાજની અંદર એવો એવો દ્રશ્ય આવે ને, મરણ બની ગયું હોય ને હગો ભાઈ ના આવેલો હોય તો અમને એ ખબર પડી જાય કે આ કોટા કરવા વાળો એ ચોક પહેરી ગયેલો છે. તમે 40-40 50-50 વર્ષની ઉંમર થઈ, ભાઈઓ ભેળા રહ્યા, એક માનો ધાવણ દાયા હોય, અરે એક ખેતરમાંથી ભાગ લઈને બધા માનો સર્જન કરીને બધું કર્યું હોય અને એનું નડવા ઊભો થાય ખરે. પણ છતાં તમને જેના ભાઈ ઉપર વિશ્વાસ નહીં, પેલા ત્રણ ઠેલીઓ મારે એના પર વિશ્વાસ લાગે. એટલે એવાથી બહુ ચેતતા રહેજો, નકે જીવન તમારું બરબાદ કરી નાખશે હો. અને એટલે મારા સંતો કહે છે હો, શ્રી રામદેવપીર બાપો કહે છે, જ્યારે જ્યારે કોક કોક ભીડ પડે ને, જો તમારી અંતરની સુરતા જાગૃત થઈ જાય ને અને જેની આસમાન ઉપર ચડી જાય ને, તો એ પળે પળે મારો રામદેવ પીર આવે આવે ને પડસાધારી છે. એ તો તમે જેવો ભાવ છે એના ઉપર આધાર છે. અને એટલે તો સંતોને કહેવું પડ્યું, એ તમે કહીને ગયા તા યમા, એ વીતી જાસી જુગ ચારે આલમ રાજા, તમે આ પાટે પધારો રે નકળંગ રાજા. કહીને ગયા હતા તમે, વચન આપેલું છે. કેવી રીતનું? ભગવાન ભોળાનાથે માં પાર્વતી વચન આલ્યું, મંત્ર આલ્યો શિવજીનો, અને એ જ વચન ચારુ જુગોથી ચાલ્યો આવે છે. એ વચનના આધારે મોટા સ્વામી મુનિવરો સીધ્યા છે. અને મહાપુરુષોની વાણી સત્સંગ દ્વારા કંઈક સમજાવવા માંગે છે કે આપણે આપણો જાણી લો, બીજું વિશ્વમાં કોઈ જાણવા જેવું નથી. માનવાની વાત નથી હો, જાણવાની વાત છે. મોનીને બેસી જાવ તો મેળ આવવાનો નથી. આપણે ભગવાન, હું તો દરેકને કહું છું, વિનંતી કરું ને હાથ જોડું છું સાહેબ, કે આજે શ્રી રામદેવપીર બાપાનો આવો મોટો મહિમા છે. અત્યારે બાપા યાત્રાળુ ઘણો બધો રણુજા પોકરણ ગઢની અંદર જાય છે, પણ હરજી ભાટીને ડાલીબેન મળ્યા એની જોડે કોઈ મળ્યા હોય તો મને કહો.
કોઈને મળ્યા હોય બીજન કો અને જઈને જોણ જોઈએ, ત્યાં પણ ભગવાન રામદેવ પીરની સમાધિ છે એવું કહે છે બધા. બાપા ધણીનો જો ઘોડો છે, બાપા ધણીનું મંદિર છે, બાપા ધણીનો ભમરિયાળો ભાલો છે, નવરંગો નેજો છે, બધું એનું છે. તો ઈ કયો છે? ઈ તો હાલ આ મંદિરમાં તમે જો, મંદિર બાપા ધણીનું બીજા કોઈનું? આ બધી જગ્યા કોની કે રામાપીરની? ભાલો કોનો? રામાપીરનો. ઘોડો કોનો? રામાપીરનો. તો રોમોપીર કયો છે? અને એટલે મહાપુરુષે કીધું, બોલે એ નર બીજો નહીં, આ પરમેશ્વર છે પોતે. અજ્ઞાની નકલ મઠો અળગો રહીને બોલે જેવી રીતનો છે ને કોક બોલાઈ ગયું છે સાહેબ. બોલે બોલાવે અમોય સબ ઘટમાં બોલે અને સબ ઘટમાં તો રજા રે સમાય, જો જોવું ત્યાં થઈ જાય તેવો. તમારો જેવો ભાવ હોય ને એવો થઈ જાય. બોલાઈ ગયો છે ને કોક, અને એ કોઈ નહીં, કેવલ આત્મા. એ આત્મા વડે આ બોલાય છે અને બીજા વડે બોલાતું નથી. ગોરખનાથે વાત કરી છે, દ્રષ્ટિને દબાવો, નાસિકાને દબાવો અને શ્રવણને દબાવો. આ ત્રણનો જો પવન તમે રોચી લ્યો ને તો ચોથું પદ તમારા માટે નિર્વાણ છે ને. અને આવા સંતો પણ કે છે, નોમ રૂપ ને ગુણ ને ચોથું પદ અવિનાશ. અવિનાશ એટલે જેનો વિનાશ ન થાય તે. વિનાશ કોનો નહીં થતો? આત્માનો. આત્મા તો અજર અમર અવિનાશી છે ને એને ઓળખવાની વાત મહાપુરુષો આવા તત્વજ્ઞાની સંતોએ કરી છે સાહેબ. અને જેને જેને આ ગુરુ ચરણે જઈને વાતને જાણી છે ને એના ઘેર રોજ દિવાળી અને સાકુટના ઘેર હોળી. અને એટલે તો મહાપુરુષો સંતો કે છે, હો કરમ બહુ સારું કરજો, મોણસનો અવતાર મળ્યો છે. સરપંચનો મારે ઘણો ભાવ હતો સાહેબ, બાપુ ગમે કરો પધારો, હું મારે બિલકુલ ટાઈમ નહીં, પણ કીધું સંતોનો મેળાવડો છે. સરપંચનો ભાવ આવ્યો, મારે હરભુવન મહારાજનો ફોન આવ્યો કે બાપુ ગમે એ કરો. મેં કીધું બાપા ધણીનો સંતોના દર્શનનો લાભ અમે પણ લેશું, આવશું. એટલે જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ, અધૂરાપણમાં નહીં સમજાય. એ માથું મેકીને તમે આવો મેદાનમાં, મૌન મૂકીને તમે આવો. અહીંયા આયા પછી જો કદાચ આપણને મૌન બળાઈને ઈર્ષ્યા ને દેખાય ને આવી બધીમાં જો ભરેલું હશે ને તો આપણને આર્યો રામદેવ પીર સમજાહે. એ રામદેવ પીર બધા ઘટો ઘટની અંદર વ્યાપક બોલી રહ્યો છે, એનું વૈરાગ્ય સ્વરૂપ છે સાહેબ. અને એની નજર, એની દ્રષ્ટિ આખા વાના ગામ તરફ ઉતરી છે સાહેબ. એટલે આવી માનવ મેદની ઉત્પન્ન થઈ છે. અને બધાનો ભાવ છે સાહેબ કે મને મહારાજે વાત કરી સુંદર કે રામાપીરના શોખન કોઈ કુડા ખાતું નહીં. બોલો, અને સારું છે, હું તો કહું ગોમડે ગોમડે આવા રામાપીર પ્રગટ થવા તો. આ કચરો પડ્યો છે ને એ બધો બહાર જાય સાહેબ, બદીઓ બહાર થાય, કારણ કે 18 આલમ આગળ આવી છે. હજી ક્ષત્રિય સમાજને બહુ પાછળ છે એટલું હું કહું છું. ભણતરમાં પાછળ છે, શિક્ષણમાં પાછળ છે, ધંધા પાણી રોજગારમાં પાછળ છે, બાકી ભક્તિમાં આગળ છે એમ કહું. બધી સમાજ છે, પણ સમયના સંજોગે તમારે કરવું પડશે એટલે કહું છું. અને એટલે જાગજો. ગુરુ મહારાજને બે સેવકો હતા અને બે સેવકોને ગુરુ મહારાજની દશા એવી થઈને દેહ પડું પડું થઈ ગયો, એટલે ગુરુ મહારાજને એમ થયું કે લાય તારા સેવકને નક્કી કરું, મારી ગાદીનો વારસદાર હવે મારા પછી કોણ રહે એમ. અત્યારે તો મહારાજને એવું થઈ ગયું છે કે આપણે જતા રહે એટલે આપણા છોકરાને ગાદી પર બેસી જવું. આ વારસાગત છે ને પ્રોપર્ટીમાં આવે, જ્ઞાન ગાદીનો વારસદાર ગોતજો. હું એમ કહું, જ્ઞાન ગાદીનો વારસદાર મહારાજ જો મળી જાય ને તો ગાદી.